વડોદરાને વધુ સ્વચ્છ અને સુંદર બનાવવા માટે મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુએ સમીક્ષા બેઠક યોજી. જુદા જુદા વિસ્તારોમાં સ્વચ્છતા તેમજ વિકાસ કાર્યો માટે સૂચના આપી દીધી છે. તો આગામી દિવસોમાં મ્યુનિસિપલ કમિશનર પોતે સ્થળ મુલાકાત લઈને કામગીરીનું નિરીક્ષણ કરશે અને વિવિધ તળાવ પર બ્યુટિફિકેશનનું કામ કરવામાં આવશે. vadodra શહેરમાં આગામી દિવસોમાં નવા પાંચ બ્રિજ બનવાનું આયોજન કરાયું છે અને જે રોડ પરના ખાડા છે તેને લઈને પણ જે અંગે ચર્ચા વિચારણા કરવામાં આવી. રોડ પર ખાડા ન પડે તે માટે ગુણવત્તા સુધારવા પર ભાર મુકાયો. દિવાળીના તહેવારમાં મહાનગરપાલિકા દ્વારા શોપિંગ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું અને લોકલ ફોર વોકલને પ્રાધાન્ય આપવામાં આવશે.
પછી એને કાયમી રીતે સિટીને મેઇન રોડ્સનું સ્વચ્છતા તો થઈ રહ્યા છે, પણ હવે ગલી ગલીની અંદર જઈને સ્વચ્છતાની ઉપર ફોકસ કરવાનું કીધું છે. એટલે થોડું સેનેટરી ઇન્સ્પેક્ટર્સને ઉપર ટકોર પણ કર્યું છે અને વોર્ડ ઓફિસર્સને પણ ટકોર કર્યું છે, જેથી કરીને સોસાયટીઝની અંદર જે ગંદકી છે એના ઉપર પણ ફોકસ રાખવાનું કીધું છે. જે ગાર્બેજ વલનરેબલ પોઈન્ટ્સ છે એ બધાને બ્યુટિફિકેશન કરવાનું એકસો ઓગણીસ પોઈન્ટ્સ અમે આઈડેન્ટિફાઈ કર્યા છે. ગયા અઠવાડિયામાં એક બે જગ્યા અમે શરૂ કરી છે. આ જ રીતે તમામ જગ્યાઓ જે સ્પોટ્સ છે એને બ્યુટિફાઈ કરવાનું નક્કી કર્યું છે. એટલે આવનારા દિવસોમાં આ ગંદુ દિવાલ ઉપર બધું છે એ ટ્રાન્સફોર્મ કરીને વોલ પેઇન્ટિંગ્સ કરીશું અને જે જે જગ્યામાં ઝાડ વાવેતર કરવું ત્યાં ઝાડ વાવેતર કરીશું. અમુક જગ્યામાં આવા ગંદકી કરનાર જગ્યા ઉપર નવા સ્કલ્પચર પોઈન્ટ્સ પણ ઊભું કરીશું, જેથી કરીને ત્યાં ગંદકી બધું નીકળી જાય અને નવું વેસ્ટ ટુ આર્ટ અને નવું સ્કલ્પચરનું વસ્તુ બધું આવશે. બિલ્ડિંગ પ્રોજેક્ટનું પણ રિવ્યૂ કર્યું છે, એટલે જે બે ઓડિટોરિયમ છે આપણા પાસે અને ત્રીજી ઓડિટોરિયમ જે ડેમોલિશ કરીને નવું ઓડિટોરિયમ કરવા માટે કન્સેપ્ટ પ્લાન પણ રેડી થઈ ગઈ છે. અને ચોથો એક નવું ઓડિટોરિયમ બસોની કેપેસિટીમાં નાના કાર્યક્રમો માટે પણ આપણે કરવાનું નક્કી કર્યું છે, જેથી કરીને આવનારા દિવસોમાં ચાર ઓડિટોરિયમ ઉપર આપણે જઈશું.